આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ એક. મારા જીવનના વીતેલા યાદગાર દિવસોમાંનો એ એક દિવસ હતો. સૂરજના પ્રથમ કિરણો સાથે અમે માર્સેલ્સ પહોંચ્યા હતા. વિશ્વનું પ્રથમ ભયાનક યુદ્ધ શરૂ થઈ ચૂક્યું હતું. યુરોપની ધરણી નવતર હથિયારોથી ખણખણી ઉઠી હતી. આખા યુરોપમાં શહેરો ભડકે બળતા હતા. ઈસ્ટ આફ્રિકા, ઇજિપ્ત અને તુર્કિસ્તાનમાં પણ તોપો ગરજતી હતી. ઉગતા સૂરજના અજવાળે માર્સેલ્સ બેઠું થયું હતું. શહેરની ભરચક શેરીઓ ગરજી ઉઠી હતી. વિવોલ હિન્દો ગગનને ચીરી નાખે તેવા અવાજે લોકો એક અજબ સ્વાગત માટે ટોળે ઉમટ્યા હતા. ફ્રાન્સની ધરતી ઉપર ઉત્સાહનો વંટોળ ફૂંકાયો હતો. એ ઐતિહાસિક ઘડી હતી. વિરોધાભાસની પરાકાષ્ઠા હતી. જે દેશમાં અંગ્રેજોએ જડ નાખી હતી, સમસ્ત પ્રજાને પોતાના અનુશાસનમાં જકડી હતી, એ જ પ્રજાના વીર યોદ્ધાઓ આજે યુરોપની વહારે આવ્યા હતા. બ્રિટનને પડખે રહીને યુદ્ધમાં જોતરાવા આવ્યા હતા. પતિયાલાના શીખો, પંજાબના મુસ્લિમો, મહારાજા મહારાજા હોલકરના ઇન્દોરીઓ, ગ્વાલિયરના ગ્વાલિયરના મરહઠ્ઠા અને રાજપૂતો, હૈદરાબાદના અને મૈસૂરના જોદ્ધાઓ અને રાજસ્થાનના રણબંકાઓ આજે માર્સેલ્સ આવ્યા હતા. Bikaner Rifles, Bikaner Camel Corps, Imperial Hyderabadi Cavalry, Mounted Guards of Scindia, Patiala Gunners વગેરે ટુકડીઓ પૂરા દબદબાથી માર્વેલ્સમાં પ્રવેશી હતી. આશ્ચર્ય, આશા અને ઉત્સાહથી આ સૈન્યને વધાવવા આખું માર્વેલ્સ ઉમટ્યું હતું. શેરીઓમાં જગ્યા દેખાતી ન હતી. ઝરૂખાઓ અને મકાનોના છાપરા જાણે માનવ મહેરામણના ભાર હેઠળ હેઠા પડી જશે તેવું લાગતું હતું. સર પ્રતાપસિંહની આગેવાની હેઠળ આવેલી ટુકડીઓમાં ઊંટ અને ઘોડેસવાર દળો, પાયદળની જુદી જુદી ગિસ્તો અને તોપચી ટુકડીઓ હતી. આખું શહેર જાણે અજબગજબની વેશભૂષા ધરાવતા રંગીન લશ્કરી પ્રદર્શનનું અનેરું સ્થાન બની રહ્યું હતું. એ દિવસ આજે પણ મને સુંદર ફોટોગ્રાફની જેમ યાદ છે. જેસલમેરના મહારાવલ, ભટ્ટી જોદ્ધાઓ, યાદવો અને કેશી વંશનું લોહી ધરાવતા મારા પિતા સર વીરભદ્રસિંહ તેમના અંગત માનીતા કાળા ઘોડા ઉપર ચટ્ટાનની જેમ સવાર થયેલા હતા. તેમની સાથે બીજા ઘોડા પર મારો મોટો ભાઈ અનુપસિંહ હતો. તેની પાછળ હું અને હમીરગઢ કેવલેરીના ઘોડેસવારો હતા. ગીર્દી એવી હતી કે ફ્રેન્ચ ગાર્ડ્સ પણ લોકોને ખાળી શકતા ન હતા. ફ્રેન્ચ રાષ્ટ્રગીતની કડીઓ ગગનભેદી અવાજે ગવાતી હતી. સ્ત્રીઓ અને બાળકો ત્રિરંગી ઝંડાઓ ફરકાવતા હતા. મને આશ્ચર્ય થતું હતું કે ત્રિરંગી ધ્વજો ફરકાવીને તે લોકો શું કહેવા માગતા હતા. ખરેખર તો આ જોદ્ધાઓ યુનિયન જેક હેઠળ લડવા આવ્યા હતા.
ગમે તેમ, પણ લોકો ખુશાલ હતા. તેમના ચહેરા પર આનો આનંદ હતો અને આશ્ચર્ય પણ. યુરોપભરના છાપાઓએ હિન્દી સિપાહીઓની યશોગાથા ગાઈ હતી. લોકોમાં જોમ પ્રગટે તેવી વાર્તાઓ, લોકકથાઓ, કિંવદંતીઓ, વીરકથાઓથી છાપા ભરાઈ ગયા હતા. મારા પિતાજીનો ફોટો પણ છાપાઓમાં આવ્યો હતો. ભગવાન શ્રીકૃષ્ણના જમાનાથી ચાલી આવતી યાદવ વંશ પરંપરા કેશી વંશ સુધીની છે તે પણ છાપામાં આવ્યું હતું. રાજપૂત જોધો એકલે હાથે શત્રુઓનો કેવી રીતે ઘાણ કાઢે છે, મરતા પહેલાં કદી પાછા ડગ ભરતો નથી. શીખ પોતાની તલવારને લોહી પાયા વગર કદી મ્યાન કરતો નથી. ગુરખા પોતાની કુકરીથી એકસાથે કેવી રીતે છ શત્રુઓને પાડી દે છે. મેવાડના રાજપૂતો એટલી કુશળતાથી તલવાર ફેરવે છે કે ગોળી પણ એ ચક્રદાવ ભેદી ન શકે વગેરે અનેક કિંવદંતીઓ પ્રથમ વિશ્વયુદ્ધના એ કાળમાં ઠેર ઠેર દોહરાવવામાં આવી હતી. આમ પ્રજા તેમાંથી ભારે ઉત્સાહ મેળવતી. બાકી સૌ યુરોપિયન મિત્ર રાજ્યોના કમાન્ડરો જાણતા હતા કે આંધળી બહાદુરી અને પ્રામાણિકતા ધરાવતા હિન્દી લશ્કરી દળો યુરોપિયન લશ્કરી દળો જેટલા તાલીમબદ્ધ ન હતા, પણ લોકોને તો આ દળો રંગબેરંગી સાફા, ચૂડીદાર અને જોધપુરી મોજડીઓમાં સજ્જ આ રંગીન સિપાહીઓ જાણે ઉદ્ધારક સમા લાગતા હતા અને એટલે જ માર્સેલ્સની સમસ્ત પ્રજા આજે જય જયકાર કરતી હતી. વિવોલ ધ હિન્દો ના નારાથી અભિવાદનની ગર્જનાઓ માર્સેલ્સના અવકાશમાં પડઘા પાડતી જાણે દુશ્મન દળો સુધી પહોંચી જશે અને કેસરના ગાત્રો ગળી જશે તેવો નિનાદ શહેરમાં સર્જાયો હતો. અટારીઓમાંથી, ઓટલાઓ પરથી અને મકાનોના છાપરાઓ પરથી પુષ્પગુચ્છો વરસતા હતા. પોલીસ કોર્ડન તોડીને સ્ત્રીઓ દોડી આવતી હતી. મૂંઝાતા ઘોડેસવારોના હાથ પકડીને તેમને નીચે નમાવી ફ્રેન્ચ છોકરીઓ ચુંબન કરતી. પાયદળના સૈનિકો તો સ્ત્રીઓના આલિંગનોથી ગુંગળાઈ ગયા હતા. સાડા છ કલાક સુધી એ સરઘસ ચાલ્યું હતું. શેટુ દ નિપોલમાં અમને નિવાસસ્થાન અપાયું હતું. માર્સેલ્સની પૂર્વ બાજુએ ઊભી કરવામાં આવેલી લશ્કરી છાવણીઓમાં સૈનિકો અને રસાલાની વ્યવસ્થા હતી. ઇન્ડિયન ઓફિસર્સ અને યુરોપિયન અફસરો વચ્ચે બે દિવસની ચર્ચા વિચારણા યોજાઈ હતી. ક્યાં કઈ ટુકડીઓ મોકલવી, આગેવાની ક્યાં કોને સોંપવી, ભડકે બળતા મોરચાઓ પર કુમક કેમ પહોંચાડવી અને આ ઉપરાંત યુદ્ધની જરૂરિયાતો મુજબ દેશી સૈનિકોને ઝડપથી તાલીમ આપવાનો બંદોબસ્ત કરવાનો હતો. પણ મને તેમાં કોઈ રસ ન હતો. મને આ યુદ્ધમાં જ રસ ન હતો. શા માટે આવા ભયાનક યુદ્ધો જરૂરી હશે? વળી મને એ પણ સમજાતું ન હતું કે જેમના પર અંગ્રેજોએ હકુમત સ્થાપી છે, જે રાજાઓને કેવળ કઠપૂતળી જેવા બનાવી દેવામાં આવ્યા છે, જેમના રાજ્યમાં અંગ્રેજ રેસિડેન્ટ સત્તાનો સાચો દોર ધરાવે છે, તે બધા આજ શા માટે પારકી લડાઈ વહોરવા આવ્યા છે? મારા પિતાજી અંગ્રેજોના કટ્ટર વિરોધી હતા અને એટલે જ જ્યારે અંગ્રેજ શહેનશાહની હાકલ અને વિનંતીથી તેમણે પણ લશ્કરમાં સામેલ થવાનું, એટલું જ નહીં પણ બે હજાર ઘોડેસવારોની ટુકડી યુદ્ધમાં જોતરવાનું નક્કી કર્યું ત્યારે હું સ્તબ્ધ થઈ ગયો હતો. પણ પિતાજીની સામે કોઈ દલીલ ચાલતી નહીં. તે નખશીખ રાજા હતા અને સ્વભાવે તદ્દન રાજપૂત જ.
રાજકારણમાં મને રસ ન હતો, તેમ છતાં મને એટલું સમજાતું હતું કે આ દબદબો અને આ રંગીન સિપાહીઓનું પ્રદર્શન યુરોપમાં એક ભારે ઉત્સાહ પ્રગટાવી શક્યું હતું. છાપાઓમાં જે શુરાતન ગાથાઓ છપાતી હતી તે તો વીતી ગયેલા ઇતિહાસના જર્જરિત પાનાઓમાં જ લખાઈને વિલાઈ ગઈ હતી. અઢારસો સત્તાવનના વિપ્લવ પછી હિન્દભરમાં શુરાતન પરવારી ગયું હતું. ખેર, હું તો એ રસાલા સાથે આભૂષણની માફક આવ્યો હતો. માર્સેલ્સની શેરીએ શેરીથી હું પરિચિત હતો. યુરોપનો પ્રવાસ કેટલી વાર મેં કર્યો હતો. પરદેશોમાં જ હું ભણ્યો હતો. રાજા રજવાડાના દીકરાઓ દેશમાં શું કરવા ભણે? રાજવીઓમાં એ ફેશન થઈ પડી હતી. દસ વર્ષની ઉંમરથી જ હું બહાર ફરતો રહ્યો હતો. મોટો ભાઈ અનુપસિંહ લશ્કરમાં જોડાયો હતો, પણ મેં ભણવાનું ચાલુ રાખ્યું હતું. જોઈએ તેટલા પૈસા અને સમય મારી પાસે હતા. ઈટન અને પછી કેમ્બ્રિજ અને ત્યાંથી અમેરિકા. બસ, જિંદગીમાં ક્યારેય કશી ઉણપ મેં અનુભવી ન હતી. રાજપૂતી રસમ પ્રમાણે મેં લશ્કરી તાલીમ લીધી હતી. ગોરા શિક્ષકો પાસે ભાષાઓ શીખ્યો હતો, રાજકારણ નહીં. આમેય મારો મોટો ભાઈ જ ભવિષ્યનો મહારાજા હતો, એટલે રાજકીય બાબતોમાં તે રસ લેતો. તેનો અભિપ્રાય ગણતરીમાં પણ લેવાતો. અનુપ વૃક્ષ હતો. તેનામાં કામ કરવાની અજબ શક્તિઓ હતી. પોલોના મેદાનમાં કે રણ મેદાનમાં કે પછી રેગિસ્તાનમાંથી અફાટ વેરાનીમાં સહનશીલતાનું માપ કાઢવામાં આવે તો અનુપનો જોટો જડે તેમ ન હતો. તે બિકાનેરના મહારાજની દીકરીને પરણ્યો હતો. તેની પત્ની શ્રીદેવી રૂપાળી અને ઠોસ રાજપૂતાણી હતી. મારા પર તેને અપાર હેત હતું. મેં કહ્યું તેમ માર્સેલ્સમાં ભરાયેલી લશ્કરી પરિષદમાં મને રસ ન હતો. સીધી વાત તો એ હતી કે શત્રુઓ પણ જાણે તેવી દબદબાભરી પરિષદનું કોઈ લશ્કરી મૂલ્ય ન હતું. ગમે તેમ બે દિવસ બાદ અમારો રસાલો રણ મોરચે રાહ જોતા લશ્કરી એકમો સાથે જોડાવા નીકળ્યો હતો. તે પછીના બે મહિને ઇજિપ્તના મોરચે જમાવ થયો અને બિકાનેર કેમલ કોર્પ્સ અને હમીરગઢ કેવલેરી યુદ્ધમાં સામેલ થઈ હતી. મુઠભેડમાં ત્રીજા દિવસે શાર્પનલના ઘાથી મારા પિતા ઘવાયા હતા. લશ્કરી છાવણીમાં તેમના પર ઓપરેશન કરવામાં આવ્યું અને પછી તેમને કેરો લઈ જવામાં આવ્યા હતા. પંદર દિવસની ડૉક્ટરની જહેમતને અંતે પણ તે બચી શક્યા ન હતા. તેમણે જર્મન ડિફેન્સ લાઇન કેવળ બળને આધારે તોડી બતાવી હતી. એ યુદ્ધનું વર્ણન ચાર્જ ઓફ the light બ્રિગેડની માફક જ કરી શકાય તેમ છે, પણ મને એ પારાવાર મૂર્ખાઈ લાગી હતી. ગમગીન અને દુઃખદ એ મૃત્યુ હતું. મને ખૂબ આઘાત લાગ્યો હતો. મારા પિતાનો મૃતદેહ અમે સાથે લેતા આવ્યા હતા. જેસલમેર અને ત્યાર પછી અમીરગઢમાં ભારે દબદબાથી તેમની સ્મશાન યાત્રા નીકળી હતી. રણમાં રાજપૂત મરે તેનું વળી દુઃખ કેવું? તેમ છતાં હું એકલો પડતા રોઈ પડતો. મારી નાની બહેન સ્વરૂપ પણ બાથરૂમમાં જઈને રડી આવતી. અમીરગઢ કેવલેરી અને બિકાનેર રાઇફલ્સની આઠમી ટુકડીના કમાન્ડર તરીકે તેમની લશ્કરી સ્મશાન યાત્રામાં સૈનિકો જોડાયા હતા. જીવતે જીવ કોણ કેટલામાં છે તેનું માપ કાઢવું દુષ્કર છે, પણ માણસના મોત પછી એ માપ આપોઆપ નીકળે છે.
કમનસીબે ગુજરી ગયા પછી એ માપ વાંચી શકાતું નથી. મારા પિતા કડક ગણાતા, તેમ છતાં તેમની સ્મશાન યાત્રા આખાય રાજસ્થાનમાં અજોડ ગણાઈ હતી. આખો મહિનો સૌએ શોક પાળ્યો હતો. અમીરગઢના રાજમહેલમાં સંતાપ વર્તાતો હતો. ગમગીન ઉદાસ ચહેરા રાજગઢની કોઠીના દીવાનખંડમાં દિવસભર દેખાયા કરતા હતા. આટલા બધા લોકો ઉદાસ શા માટે થતા હશે? કેટલાને તો મારા પિતાએ ક્યારેય જોયા નહીં હોય, જેમની સાથે વાત સુદ્ધા કરી ન હોય તેવા લોકો રડતા હતા. મારા પિતાજીએ એવું તે શું ભલું કર્યું હશે કે સેંકડો માણસો આંસુ સારે? મને આશ્ચર્ય થતું હતું. જીવનના મોટાભાગના વર્ષો મેં મારા વતન બહાર જ ગાળ્યા હતા, એટલે મને મારું ઘર, અમારો મહેલ, આખો રાજગઢ અજાણ્યો લાગતો હતો. સાચું પૂછો તો અમારા મહેલના કેટલાક રૂમોમાં તો મેં પગ પણ મૂક્યો ન હતો. મારો મોટો ભાઈ મહારાજકુમાર અનુપસિંહ ગાદીનો વારસ હતો, એટલે રસમ મુજબ પિતાજીના મૃત્યુ બાદ સાદી ઔપચારિક વિધિથી તેને રાજગાદી સોંપાઈ હતી. રાજ્યાભિષેકની વિધિ આવતે વર્ષે ચોઘડિયું મુહૂર્ત જોઈને કરવાની હતી. મારો ભાઈ એક જ દિવસમાં પલટાઈ ગયો હોય તેવો ભારેખમ થઈ ગયો હતો. શોકગ્રસ્ત એ મહિનામાં મારી મા પણ બદલાઈ ગઈ હતી. તેનો ચહેરો જાણે એકાએક જન્મારાનો માર ખાઈ ગયો હોય તેમ વિલાઈ ગયો હતો. સદાય હસતી રહેતી મારી માના ચહેરા પર વિષાદના વાદળ છવાઈ ગયા હતા. તેના તંદુરસ્ત ગુલાબી ચહેરા પર એકાએક સમયની કરચોલીઓ ઉપસી આવી હતી. અડતાલીસ વર્ષની વયે તે એકાએક વૃદ્ધ બની ગઈ હતી. સફેદ વસ્ત્રોમાં તે જાજરમાન લાગતી. તે રાજમાતા હતી છતાંય કેટલી નિસહાય અને સ્તબ્ધ લાગતી હતી. જયપુર, ઉદયપુર, બિકાનેર, કિશનગઢ, ચિત્તોડ વગેરે ઠેક ઠેકાણેથી સગાવહાલા અને મિત્રો શોક પ્રદર્શિત કરવા આવ્યા હતા. સમગ્ર દેશના દેશી રજવાડાઓમાંથી રાજા, મહારાજા અને નવાબો આવતા અને જતા હતા. અમારા મહેલ અને મહેલની સાથે જોડાયેલા બધા મકાનો શોકાતુર મહેમાનોથી ભરાઈ ગયા હતા. ઇજિપ્તના રણમોરચે કેવું ધીંગાણું, કેવી ભયાનક લડાઈ થઈ હતી તેની વાતો થતી હતી. પિતાજીના યશોગાન ગવાતા હતા, પણ મને તેમાં કંઈ અર્થ લાગતો ન હતો. પિતાજીએ નાહકનો જાન ગુમાવ્યો હતો. એક મહિનાના એ સમયમાં હું ખરેખર થાકી ગયો હતો. કેટલી વ્યવસ્થા કરવાની, સૌનો રહેવાનો, જમવાનો બંદોબસ્ત, રિશ્તા અનુસાર, મોભા અનુસાર સૌની આગતા સ્વાગતા. પીવાના પાણીની ખેંચ પશ્ચિમ રાજસ્થાનમાં કેટલી હોય છે તે તો જ્યારે જાતે અનુભવ કરો ત્યારે જ ખ્યાલ આવે. મહેમાનો માટે પાણી લાવવા સો જેટલા ઊંટો પર મશક નખાઈ હતી. બબ્બે માઇલ, ચાર ચાર માઇલ દૂરથી પાણી લાવવું પડતું. બિચારા રાજમહેલના સેવકો કોઈ અજબ વફાદારીથી બધા કામો કરી લેતા હતા. રાજ્યનો ભંડાર ખોલાયો હતો. સવારથી ગરીબ દરિદ્ર પ્રજા દાન લેવા માટે ખડી રહેતી. મારી મા, અનુપની પત્ની અને મારી નાની બહેન સ્વરૂપ એ દાન આપવાની વ્યવસ્થામાં ગૂંથાયેલા રહેતા. બ્રાહ્મણો ગરુડ પુરાણ વાંચતા, સાંજે ભાગવત વંચાતું, મોડી રાતે ભજનો થતા. વાઇસરોયના ગોરા પ્રતિનિધિ સર વિલિયમ સોંગીસ દિલ્હીથી આવ્યા હતા.
Political agent Sir David Marlowe અને તેમની વાચાળ પત્ની કેથરીન જોધપુરથી આવ્યા હતા. જેસલમેરમાં રહેતા resident political officer Captain Vincent Palmer તો અમારા કુટુંબના એક સભ્યની માફક જ કામે લાગ્યા હતા. આ સિવાય પણ અન્ય ગોરાઓનો કાફલો ઓછો ન હતો. સૌથી નવાઈ પમાડે તેવો ગોરો આદમી હતો કર્નલ બાર્નાર્ડ હન્ટ. કર્નલ હન્ટને મેં માર્સેલ્સમાં જોયો હતો. તે અસલ રાજપૂતી ઠાઠથી રહેતો. મોટે ભાગે કપડાં પણ રાજપૂતી ઢાંચામાં પહેરતો. ખૈબરના એક ધીંગાણામાં તેની જાંઘમાં સંગીન વાગી હતી અને ત્યારથી તે લંઘાતો. વેસ્ટર્ન પ્રોવિન્સની માઉન્ટેન રેજિમેન્ટ સ્કોટલેન્ડ કિલર્સના નામે ઓળખાતી. તે રેજિમેન્ટમાંથી ભવ્ય લશ્કરી રેકોર્ડ સાથે કર્નલ હન્ટ રિટાયર થયો હતો. પાંત્રીસ વર્ષે ફરજિયાત નિવૃત્તિ લીધા પછી અન્ય અફસરોની જેમ તે પાછો વતન ગયો ન હતો. પૈસા મારી ખાઈને માતબર થયેલા અફસરોની માફક તેણે સિમલા કે મનાલીમાં રહેવાનું વિચાર્યું ન હતું. તે નિવૃત્ત થયો તે દિવસથી તેણે ભારતના ઇતિહાસમાં રસ લેવાનું શરૂ કર્યું હતું. એટલું જ નહીં, છેલ્લા કેટલાક મહિનાઓથી તે રાજસ્થાનના રાજ્યોમાં ફરતો હતો. વિખ્યાત પ્રવાસી અને ઇતિહાસકાર કર્નલ ટોડનું બાકી રહેલું કામ જાણે તેણે પૂરું કરવાનું માથે લીધું હોય તેમ તે રાજસ્થાનમાં રખડતો. આછી ભૂરી આંખો, કડક ચહેરો, ખડતલ દેહ અને અંગ્રેજ સલ્તનતનું અભિમાન તેના આખાઈ વ્યક્તિત્વમાં દેખાતું હતું. ક્યારેક તે ખૂબ સાલસ લાગતો તો ક્યારેક મહાલુચ્ચો. મને કોણ જાણે કેમ એ માણસ કંઈક વિચિત્ર લાગતો. સાચું પૂછો તો કશા કારણ વગર મને તેના તરફ અણગમો પેદા થતો. ક્યારેક દરેક વાતની ખણખોદ તે કર્યા કરતો. અમારા નોકરો સાથે તે કલાકો ગાળતો. કોણ જાણે તે બધાની સાથે શું વાતો કરતો હશે. પિતાજીના મૃત્યુના કારણે હમીરગઢની અસ્કયામતો, ચોપડા, ભંડારા, ખજાના વગેરેનું ઓડિટ શરૂ થયું હતું. દીવાન દિનમણીદાસ હિસાબનીશોના કાફલા સાથે લાગ્યા હતા. મારે કશું કરવાનું ન હતું. મહિનાભરમાં હું ક્યાંય બહાર નીકળ્યો ન હતો. વળી મહેમાનોથી હું કંટાળ્યો હતો. મેં ઊંટ સજાવવા હુકમ આપ્યો. ઉત્તરમાં શ્રીમોહનગઢ, દક્ષિણમાં જેસલમેર અને દક્ષિણ પશ્ચિમમાં કિશનગઢની સરહદો વચ્ચે ભયાનક રેગિસ્તાનમાં અમારું રાજ્ય હતું. સેંકડો ચોરસ માઇલમાં રેતીના ડુંગરો છવાયેલા હતા. કેવળ હમીરગઢમાં ખેતી થતી. તે સિવાય છ કસબાઓમાં પાણી મળી શકતું અને ત્યાં ખેતી થતી. રાજ્યની આવક પીળા પદાર્થોની અને એક તાંબાની ખીણમાંથી ઊભી થતી. મારા આખાઈ રાજ્યમાં હું ક્યારેય ફર્યો ન હતો. અનુપસિંહ બધી જગ્યાઓ જાણતો. એક એક ગામના મુખીને તે ઓળખતો. વર્ષો પહેલાં હું થરાદની વીરડી પર ગયો હતો. મને એ જગ્યા બેહદ પસંદ હતી. હમીરગઢથી ત્રીસેક માઇલ દૂર એ નાનકડો રણદ્વીપ હતો. ત્યાં કોઈ વસ્તી ન હતી, પણ કચ્છ, સિંધ કે પશ્ચિમ તરફ જનારા વટેમાર્ગુઓ માટે એ સ્વર્ગસમી જગ્યા હતી. શોકગ્રસ્ત દિવસો પૂરા થયા હતા. મારા પગ ક્યાંય જવા માટે, એકાંતમાં જઈને બેસવા માટે થનગનતા હતા.